તો ગાંજાની ખેતીનો પર્દાફાશ થયો છે દ્વારકાના ખંભાળિયામાં. ખંભાળિયામાં કંચનપુર ગામની સીમમાં સરકારી જમીન પર ગાંજાનું વાવેતર હોવાની પોલીસને બાતમી મળી હતી. આ બાદ પોલીસે તપાસ કરતા બે લાખ સત્યાવીસ હજારની કિંમતનો અંદાજે સાડા ચાર કિલોનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. આ કેસમાં પોલીસે મધ્યપ્રદેશના ગુલાબસિંહ ઠાકોરને ઝડપી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
ખંભાળિયા પોલીસ સ્ટેશનના કંચનપુર ગામે રેડ કરવામાં આવેલી હતી. જે બાતમી એવી હતી કે ત્યાં એક ગાંજાના છોડનું વાવેતર કરવામાં આવેલું છે. જે રેડ કરતા સદર જગ્યા ઉપર અમને ગાંજાના છોડ મળી આવેલા હતા, જેનું કુલ વજન સાડા ચાર કિલો જેવું હતું. આ બાબતે જે વાવેતર કરનાર વ્યક્તિ હતા તે તે આરોપીને ગુલાબસિંહ વિક્રમસિંહ ઠાકોર તેમને ત્યાં હસ્તગત કરવામાં આવેલ હતા. ત્યારબાદ ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે આ આરોપી ગુલાબસિંહ વિક્રમસિંહ ઠાકોર પોતે ગાંજાનો ગાંજો પીવાની ટેવવાળા છે, તેમજ પોતાનું વતન મધ્યપ્રદેશ હોય આ ગાંજાના વાવેતર માટે તે તેમના બિયારણ તે મધ્યપ્રદેશથી લાવેલા હતા અને પોતે પોતાના અંગત ફાયદા માટે તેમણે વાવેતર કર્યા હોવાનો ખુલાસો હાલ એમણે આપેલો છે.